તુહી આદ્ય અનંતમ સૃષ્ટિ સૃજંતમ પ્રલય કરંતમ પોખંતમ દાનવ કુલહંતમ ચરિત અનંતમ તુ જગતંતમ વર્તંતમ અવતાર ધરંતમ તુ ભગવંતમ હિંમતવંતમ હલકાળી વોખા દરવાળી દેવ ડઢાળી જય મોગલમાં જય મોગલમાં જય મોગલમાં મચ્છરાળી એવી માની ચેતનાને વંદન. કૃષ્ણગઢ ગામને આંગણે વૈશ્વિક સ્તરે સનાતન ભારતીય સંસ્કૃતિની જે અમૂલ્ય સેવા કથાના માધ્યમથી કરી રહ્યા છે એવા આપણા સૌના પ્રેરણામૂર્તિ વંદનીય પૂજ્ય ગિરિબાપુ અહીંયા 108 વર્ષની ઉંમરે આશીર્વાદ દેવા જેમની ઉપસ્થિતિ છે એવા પૂજ્ય રળિયાતમાં સંજયભાઈ મુંજપરાના માતુશ્રી પિતાશ્રી પરિવારના સૌ વડીલો, સગા સ્નેહીઓ, સમાજના સૌ શ્રેષ્ઠીઓ, મુરબ્બીઓ, નિવૃત્ત શિક્ષકો અને ઉપસ્થિત સૌ ગ્રામજનો અને આમંત્રિત મહેમાનો, એક વિશેષ કાર્યક્રમમાં આજે સાક્ષી બનવાનો અવસર મળ્યો છે ત્યારે મને એમ થાય કે ચમત્કાર શું થતા હશે અને ચમત્કારો યુવાનો કરી શકે એવો આપણો ઘણો બધો ઇતિહાસ છે. સમયની મર્યાદા સાથે મારે વાત કરવી છે ત્યારે એમ કહેવું છે કે ચમત્કાર શું કહેવાય? જો યુવાનની વ્યાખ્યા સરસ આપીશ બાપુ કે ચટ્ટાનો કો ચટકા દે રવાની ઉસકો કહેતે હૈ અને સુનતે હી નકશ હો જાય કહાની ઉસકો કહેતે હૈ. સાંભળતા જ કહાની સાંભળી, જ્યાં વાર્તા સાંભળી, કથા સાંભળી, ત્યાં આપણા માનસપટમાં અંકિત થઈ જાય. સુનતે હી નકશ હો જાય કહાની ઉસકો કહેતે હૈ, મુઝે માલુમ નહીં કે કરિશ્મા કૈસા હોતા હૈ, પણ જો હિમાલય કો પલટ દે જવાની ઉસકે કહેતે હૈ. અને એવો સંજય, એવો યુવાન કે જેણે સમાજના કાયા પલટ કરવાનો સંકલ્પ એક નાની વયે કર્યો. 70 વર્ષ સુધી પૈસા કમાઈને કરોડોની સંપત્તિ મળે, એશ આરામ કરી લે, ભૌતિક સુવિધાઓ ભોગવી લે, આખા દેશ દુનિયાનું પરિભ્રમણ કર્યા પછી એને ગામ યાદ આવે તો આવે. એના બદલે હાણવા માણવાના સમયમાં એક યુવાન પોતાની વતન પ્રભુ પ્રસાદે પાછું અમને વતન મળ્યું છે કે જાણે ગરીબજનને સાચું રતન મળ્યું છે. આજે એવું વતન છે આ કે પ્રભુ પ્રસાદે પાછું અમને વતન મળ્યું છે. સંજયભાઈ હોય કે આ ગામના કોઈ પણ હોય, પ્રભુ પ્રસાદે પાછું અમને ઈશ્વરની કૃપાએ આ વતન મળ્યું છે. જાણે ગરીબજનને સાચું રતન મળ્યું છે. પણ આજે આ કૃષ્ણગઢની શેરીઓમાં નીકળતો હશે ત્યારે એને કેવું લાગતું હશે કે પિંજરે પુરાયેલા હાવજને પાછું વન મળ્યું છે અને પાંખું કપાયેલા પંખીને પાછું ઉડવા ગગન મળ્યું છે. પ્રભુ પ્રસાદે પાછું અમને વતન મળ્યું છે. એવા વતનની ધરતીમાં એ વતનનું ઋણનું ચૂકવવા માટે નહીં, મને સંજયભાઈનું એક વાક્ય બહુ ગમ્યું. એણે એમ કીધું, મને અમદાવાદ મળ્યા ત્યારે આ આખી રૂપરેખા આપી ત્યારે એણે એમ કીધું કે હું કાંઈ ઋણ ન અદા કરી શકું મારા વતનનું, પણ આ ઋણનું સ્મરણ કરવાનો મારા માટે દિવસ છે કે અમારા માટે આ ધરતીએ કર્યું છે. જે ધરતીમાં શ્વાસો લીધા, ચંદન હૈ ઇસ દેશ કી માટી ઓર તપોભૂમિ હર ગાંવ હૈ, યહાં તો હર બચ્ચા દેવી કી પ્રતિમા, અહીંયા તો બચ્ચા બચ્ચા રામ હૈ. એ રામત્વ એનામાં પ્રગટ્યું, શિવત્વ પ્રગટ્યું, કૃષ્ણત્વ પ્રગટ્યું. એના કારણે એક ભગીરથ સંકલ્પ થયો પોતાના પિતૃઓને તારવા માટે. કથા છે, લાંબી કરવી નથી, પણ એ ભગીરથે એક સંકલ્પ કર્યો. ત્યારથી કોઈ સારા સંકલ્પને ભગીરથ સંકલ્પ કહેવાય. એ ભગીરથ સંકલ્પ શું કર્યો એણે? એણે એવો ભગીરથ સંકલ્પ કર્યો કે દુનિયાને ઉજાળવા કરતા પહેલા જે ધરતીનું ઋણ છે ને એ ધરતીને એવી દૈદીપ્યમાન બનાવવું, સુવિધાયુક્ત બનાવવું. અને બાપુ, હું કાયમ એમ કહું છું કે વિજ્ઞાન છે ને એ ગતિ પેદા કરી શક્યું, પણ વિજ્ઞાન ગીત ન પેદા કરી શક્યું. એના કારણે શું થયું? સૌંદર્ય પ્રગટ્યું પણ સુવાસ ન પ્રગટી. આપણે અહીંયા સુવાસ અને સૌંદર્યનો સમન્વય આજે કૃષ્ણગઢ ગામમાં થવા જઈ રહ્યો છે કે એક સાથે બે ઘટનાઓ બની રહી છે. અહીંયા ગીતે છે અને અહીંયા ગતિ પણ છે. વૈશ્વિક વિશ્વની સાથે જોડવાનો ઈ આજના ટેકનોલોજીના માધ્યમથી પણ પ્રયત્ન થવાનો છે અને અહીંયા નિવૃત્ત શિક્ષકનું સન્માન કરીને જ્ઞાનની પણ ઉપાસના કરવાનું કામ એક આ યુવાને કર્યું છે. મારે એની પ્રશસ્તિ કરવાની, અમારે રોજ બોલવા જવાનું હોય, આ અમારો વ્યવસાય છે. પણ છે ને ઘણા ન બોલવા જેવા બોલવું પડ્યું હોય અને એનો બધો થાક ભેગો થયો હોય ને આવો નિરપેક્ષ ભાવે સેવા કરનાર માણસને જોઈએ ને ત્યાં એમ થાય કે અમારો થાક આજ ઉતરી જાય છે. એવી સરસ મજાની ઘટના છે. ત્યારે મારે એમ કહેવું છે કે પૈસાથી તમે પુસ્તક ખરીદી શકો, જ્ઞાન ન ખરીદી શકો. પૈસાથી પુસ્તક ખરીદી શકો, જ્ઞાન ન ખરીદી શકો. પૈસાથી કલમ ખરીદી શકો, વિચાર ન ખરીદી શકો. પૈસાથી સારું ભોજન ખરીદી શકો, પણ ભૂખ લગાડી ન શકો. પૈસાથી તમે કરોડો રૂપિયાનો બેડરૂમ બનાવી શકો, પણ ઊંઘ ન ખરીદી શકો. પૈસાથી તમે હથિયાર ખરીદી શકો, તમે હિંમત ન ખરીદી શકો. પૈસાથી તમે દવા ખરીદી શકો, તંદુરસ્તી ન ખરીદી શકો. પૈસાથી તમે મૂર્તિ ખરીદી શકો, પણ ભગવાનને ન ખરીદી શકો. પણ મારે એમ કહેવું છે કે એ પૈસા જે દિવસે સમાજના કલ્યાણમાં, શ્રેષ્ઠ પૂજા કઈ ઈશ્વરની કે તમને મળેલી સંપત્તિ અને તમને મળેલો સમય જે દિવસે તમે સમાજના ઉત્થાન માટે વાપરવાનો સંકલ્પ કરો ને તે દિવસે ભગવાન સાચા અર્થમાં રાજી થાય. આજે જેને માનતા હોય ઈશ્વર આજે બહુ રાજી છે. એટલા માટે કે કૃષ્ણગઢ ગામમાં કલ્યાણકારી અને આ યુવાન છે એની નિરપેક્ષ ભાવનાઓ છે. એણે એમ તકતીઓ નથી મારવી નથી. અત્યારે મીડિયામાં પહેલા આપી દે ને 1 રૂપિયાની સેવા કરે અને 150 રૂપિયાનું તો મીડિયા કવરેજ કરે.
એની જગ્યાએ આ માણસ કૃષ્ણગઢ જેવા નાના ગામમાં આજે ગુજરાતના રાજ્યપાલ આવે એ નાની ઘટના નથી. એનું કોઈ કારણ હોય ને તો આનો સાત્વિક સંકલ્પ છે ને એના મા બાપના આશીર્વાદ છે, એના ફળ સ્વરૂપે આ ગામના વડીલોને અને મારે ગામને પણ એક વાત કરવી છે. વિશેષ સમય નથી લેવો કારણ કે સમયની મર્યાદા સાથે જવું છે. ત્યારે એક બાજુ દાનવો હતા, એક બાજુ દેવો હતા. બાપુની ઉપસ્થિતિ છે એટલે શિવનું સ્મરણ કરું. એક બાજુ દાનવો હતા, એક બાજુ દેવો હતા. મેરુનો રવાયો કર્યો, નવકુળ નાગના નેત્રા કર્યા અને સમુદ્રનું મંથન કર્યું. આ કથા હું તમે જાણીએ છીએ. એવું એક થયું અને પછી એમાંથી ઐરાવત નીકળ્યો, ઇન્દ્ર લઈ ગયા, લક્ષ્મીજી નીકળ્યા, વિષ્ણુ લઈ ગયા, બધું જે નીકળ્યું એ બધા લઈ ગયા, એ બધું જાણીએ છીએ. પણ છેલ્લે ઝેર નીકળ્યું હતું અને ઝેર નીકળ્યું અને ઝેર નીકળ્યા પછી બધા મૂંઝાણા કે હવે શું કરવું, આ ઝેરને પીવે કોણ? ઘટના ઇતિહાસ શાસ્ત્રો સાક્ષી છે કે પછી દેવતાઓ પાસે ગયા, દેવતાઓ દાનવો બધા દોડીને વિષ્ણુ બ્રહ્માજી પાસે ગયા અને બધાએ કીધું મહાદેવ વગર અમારું આ કામ નથી. અને દેવાધિદેવ મહાદેવ પાસે જઈ અને બધાએ પ્રાર્થના કરી કે આવું હળહળતું ઝેર નીકળ્યું છે, મારે આજે આ સંજયભાઈના આવા ઉત્તમ સંકલ્પના નિમિત્તે આ વાત કરવી છે, ગામને ખાસ કહેવું છે, ત્યારે સમાજને ખાસ કહેવું છે, શ્રેષ્ઠીઓને કહેવું છે. ત્યારે હું એટલું કહીશ કે એ ઝેર તે દિવસે નીકળ્યું હતું ને, સાગર મંથનની ગોળીના તળિયે ઝેર હશે તો નીકળશે, કાં તો બળીને જગ ખાક થશે ને કાં તો કોક સદાશિવ નીકળશે, કોક ભગવાન ભોળિયોનાથ નીકળશે. એકો બિલી પતર અગર લોટા જલકી લાર, પલ મેં હી રીજ દેતે હૈ ચંદ્રમૌલી ફલચાર. શિવનો અર્થ થાય છે કલ્યાણ. સમાજના કલ્યાણ માટેનો કોઈ સંકલ્પ કરે ત્યારે એનામાં શિવત્વ પ્રગટતું હોય છે. અહીંયા ઝેર નીકળ્યું, શિવ પી ગયા. પણ અત્યારના કવિએ બાપુ એક સારી વાત કરી કે અસરના ઝેરની શંકરને થઈ એ તો વાત જુદી છે, કારણ કે એ તો દેવાધિદેવ હતા, એને અસર ન થાય. અસરના ઝેરની શંકરને થઈ એ વાત જુદી છે, હશે પીવું પડ્યું કદાચ એને સંજોગ વશ થઈને, પણ હવે સદીઓ જશે ને કોઈ શંકર નહીં આવે ને જગતના ઝેર પીવાને કોઈ પૈગંબર નહીં આવે. તો હવે શું કરવું? કે હવે એક જ રસ્તો છે કે હવે શું કરવું અત્યારે? કે અત્યારે ધર્મના ઝેર, જ્ઞાતિઓના ઝેર, સમાજને વેર વિખેર કરનારા અનેક ઝેર ઉછળી રહ્યા છે દરેક જગ્યાએ. ત્યારે હવે આ ઝેરને કોણ પીશે? હવે શંકર નો આવે તો શું કરવું? તો એક જ રસ્તો, હવે તો દોસ્તો ભેગા મળી વેચીને પી જાજો, જગતના ઝેર જીરવવા કોઈ શંકર નહીં આવે. આપણે બધાએ સાથે મળવું, આપણામાં શિવત્વ પ્રગટે, આપણામાં રામત્વ પ્રગટે, આપણામાં કૃષ્ણત્વ પ્રગટે. અમે નક્કી કરીએ કે મારે કૃષ્ણગઢને ઉજાળવું છે. હમણાં અમારે વડીલે લેવા પટેલ સમાજના આગેવાને સરસ વાત કરી. એમણે એમ કહ્યું કે અમારે બીજા ગામડાને કહેવું પડશે, સંજયભાઈ તમે કૃષ્ણગઢમાં આજે ભૂમિપૂજન નથી કરતા, આ રાજ્યના અને આ દેશના યુવાનોને, ઉદ્યોગપતિઓને, સંપત્તિવાન માણસોને પ્રેરણા આપવાનું ડગલું માંડી રહ્યા છો. આજે તમે આજે ભૂમિપૂજન એનું થઈ રહ્યું છે. એની કલ્પના માત્ર કૃષ્ણગઢ માટેનો માણસ નથી. નાની ઉંમરે પીએચડીની ડિગ્રી મળવે. અમારે ડૉક્ટર મહામાત્ર એક સાહિત્ય અકાદમીના ડૉક્ટર જાદવ અને ડૉક્ટર સોઢા સાહેબે શુભેચ્છા સાથે એક વાત બહુ સારી કરી. એણે આખી જિંદગી જેટલો સમય ભણાવ્યું એટલું ઇકોનોમિક્સ ભણાવ્યું, પણ જીવનમાં ઇકોનોમિક્સને ઉતારવાનું કામ એણે કર્યું અને એ આર્થિક સંપન્નતા મળી એ સમાજના કલ્યાણ માટે કર્યું. ત્યારે એના મા બાપ, એના માતા પિતા, દાદીમા, સમગ્ર એના પરિવારને મારા તમારા વતી લાખ લાખ અભિનંદન છે કે આવા સંસ્કાર આપી અને સેવા મૂર્તિ એવો એક યુવાન સમાજને આપ્યો. એમણે રાષ્ટ્ર સેવા કરી છે. ગામને એટલું કહેવું છે કે અપાય તો આપજો, એ માગવાનો નથી, અપાય તો આપજો, ન અપાય તો કાંઈ નહીં. મને કૃષ્ણગઢમાં, કારણ કે ભલે કૃષ્ણકુમારસિંહજી મહારાજ સાહેબનું પુનિત નામ જોડાયું, પણ છેવટે તો કૃષ્ણ સાથે જોડાયેલું ગામ છે. આ ગોવર્ધન જેવું કામ અમારો સંજય કર્યો છે. તમારામાં કૃષ્ણ તો પ્રગટે, હાથની આંગળીઓના ટેકા રાખજો પાછા, પણ ન અપાય તો કાંઈ નહીં. મારે એમ કહેવું છે કે આમાં જેણે જેણે મને સંજયભાઈ આંખમાં ભાવ સાથે, આંસુ સાથે કીધું તું બાપુ કે મારા ગામે જે મને પ્રેમ કર્યો છે ને એ પ્રેમમાં હું આથી ઓછું, આ તો બહુ ઓછું છે, એટલો પ્રેમ કર્યો. જેણે આવો પ્રેમ કર્યો છે ગામને એટલું કહેવું છે, ગામમાં કોઈ મંથરા ન થાય એનું ધ્યાન વડીલો રાખજો કે કોઈ નડે નહીં આવા હારા કામમાં. આવા મંથરા છે ને એ કોઈ વ્યક્તિ નથી, મંથરા છે એ વૃત્તિ છે. આગ વગરની અયોધ્યામાં આગ લગાડવા માટે એક મંથરા પૂરતી હતી અને આગના ભડકા વચ્ચે હળગતી લંકાની વચ્ચે એક જ વ્યક્તિ હતા ને એ હતા વિભીષણજી. મારે ને તમારે નક્કી કરવું અમૃતના માર્ગે જેણે જવું હોય ને, કારણ કે આ દેશનો ઋષિ કહે છે કે વયમ અમૃતસ્ય પુત્રાહ, આપણે અમૃતના પુત્રો છીએ. ત્યારે સંજયભાઈને લાખ લાખ અભિનંદન, એમના પરિવારને લાખ લાખ અભિનંદન. પણ એક તાળી એવી પાડવી છે, આ પુરુષાર્થને, આ આયોજનને અને આ સંકલ્પને જોરદાર તાળીઓથી વધાવીએ. પણ સાથે સાથે એક તાળી બીજી મારે પડાવવી છે અને એ તાળી એવી છે કે અત્યારે નહીં પણ જ્યાંના હિમાલય અને ગંગાના જો આપણે સંતાનો હોય, જો આપણે સનાતન ભારતીય સંસ્કૃતિના વાહક હોય, જો આપણી રગોમાં આ સંસ્કૃતિનું લોહી વહેતું હોય, તો મારે વિનંતી સાથે હાથ જોડીને શબ્દના વાહક તરીકે કહેવું છે, બાપા કોઈના મનમાં સંકલ્પ ન આવે કે અમારે આવા કામમાં નડવું છે, એના માટે જોરદાર તાળી પાડી અને એક વખત બિરદાવીએ. ફરીવાર સમગ્ર પરિવારના એને માતૃ પિતૃ અને સમગ્ર પરિવારને હૃદયથી વંદન, લાખ લાખ અભિનંદન. અમને ગૌરવ છે કે ડોક્ટર સંજય મુંજપરા અમારો છે અને આ અમારો છે એ અમારો નથી, માત્ર કૃષ્ણગઢનો નથી પણ સમગ્ર ગુજરાત ગૌરવ લે એવો એક છે. ત્યારે પુનઃ જોરદાર તાળીઓથી એને વધાવીએ. અને છેલ્લી એટલી જ વાત કે આવો સાથે મળીને ભગવાનના વારસ બની જઈએ, પણ શરત એટલી કે પહેલા માણસ બની જઈએ. જય માતાજી, જય માતા.